આમ જનતા ટેક્સ ભરવા માટે આવીએ છીએ ત્યારે ટેક્સના ઓફિસના સિટી સેન્ટર પર એમ જ કહેવામાં આવે છે કે સર્વર નથી. આમ જનતા એટલી બધી હેરાન થાય છે કે એની કોઈ વાત જ નથી. અને ધીમે ધીમે મારી ધારણા પ્રમાણે અત્યારે 2થી 3ના સમયમાં ઓછામાં ઓછા 50થી 60 માણસો ટેક્સ ભર્યા વગર પાછા ગયા અને રિક્ષા ભાડા બગડી ગયા બધાના. એના માટે
ગોમતીપુરનું.
મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી તથા પૂર્વ ઝોનના કમિશનર સાહેબ શ્રી, મારી નમ્ર વિનંતી કે આ સિટી સિવિક સેન્ટર ઉપર તાત્કાલિક કડકમાં કડક પગલાં ભરવા પડે, કારણ કે જો ગોમતીપુરનો નાગરિક પૈસા ભરવા માટે ચકુડિયામાં જો લાંબો થતો હોય તો સિટી સિવિક સેન્ટરની જરૂર શું છે? આ સિટી સિવિક સેન્ટર પર કડકમાં કડક કાર્યવાહી કરશો, જેથી કરીને તમારા 15 દિવસના પ્રોપર્ટી ટેક્સની રિક્ષાઓ ફરતી ફરે છે, તો રિક્ષાઓ ફરતી શું કામની? જો સ્ટાફ માટે સર્વર ના હોય, પેલું ના હોય, પબ્લિક માટે જો સુવિધા ના હોય તો ઓનલાઈનની જરૂર શું છે? માટે મારી કમિશનર સાહેબને નમ્ર વિનંતી છે અને ઉગ્ર રજૂઆત કરું છું કે આ ટેક્સ માટે કડકમાં કડક કાર્યવાહી કરશો એવી આશા રાખું છું. ધન્યવાદ.
ના, તમારી વાત આ એમનું હું
અમે 2થી 3 સાહેબ, અમે 2થી 3ની અંદર અમે 2:30 વાગ્યાના બેઠા છીએ.
તમે એકદમ સાચા છો.
સાહેબ, આ અંકલનું ભાડું મેં આપ્યું છે હજુ તો.
મને તમારા પર વિશ્વાસ છે.
આમનું ભાડું આપ્યું છે. આ નાગરિકનું આ અંકલનું ભાડું આપ્યું છે. 20 જણા પાછા ગયા ટેક્સ ભર્યા વગરના.
તમારે તમારા પર
એવું શું સાહેબ? તો આ સિટી સિવિક સેન્ટરને બંધ કરી દો એવી હું આશા રાખું છું. જો આ લોકો આવું કામકાજ ના કરતા હોય પબ્લિકના, આ બાર આપણે જઈએ વાલે આમ એમ કે સર્વર નથી બીજી અને ત્રીસું કે આમ છે એમ છે, તો સાહેબ એનો મતલબ શું?
ના, વાત સાચી.
તમને બેસાડે તો શાની માટે? આમ જનતાની સેવા માટે બેસાડે છે.
ના, ના, સો
અમે બધા નાગરિક છે એના માટે. પ્રજા એ જાહેર મિલકત છે, પ્રજા જાહેર મિલકત છે સાહેબ. એટલે આ રીતે સાહેબ તમે આગળ અમને સહકાર આપશો એવી અમે આશા રાખીએ કે પ્રોપર્ટી ટેક્સ વધારે ભરાય અને આ સિટી સિવિક સેન્ટર ઉપર અમે બિલકુલ પણ ભરોસો નથી.
તમે બધા તમે ત્યાં
તમે બોલો, માસી બોલો, મારે કેમ જતું રહેવું છે? બોલો, તમે બોલો, બે શબ્દો બોલો. હા, તમે તો માસી બોલો તમે.
4 દિવસથી ફરીએ છે, 4 દિવસથી સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે. તો રજાઓ પાડી પાડીને બધા ટેક્સમાં કાપી નાખો પૈસા.
રિક્ષા ભાડું થઈ ગયું.
અમારે રિક્ષા ભાડું આપશે કોણ?
રિક્ષા ભાડું, રજાઓ પાડી એ પૈસા કપાઈ જાય.
એનો મતલબ શું?
અચ્છા, બીજું કે સવારમાં 9, 9:30થી અમે લોકો ધક્કા ખાઈએ છીએ, બરાબર? રિક્ષા ભાડું છે, આ છે, એ છે, બધું જોવાનું સાહેબ, બરાબર? અમારી બી ઉંમર છે, સિનિયર સિટીઝન છે, બરાબર?
આ ભાઈની ઉંમર ચાલી શકે તેવી નથી, ભરી શકે નહીં, છતાં પણ ટેક્સ ભરવા આવે છે. એટલે એને મ્યુનિસિપાલિટી પર કેટલો તો કોન્ફિડન્સ હોય. એટલે માનનીય સાહેબ શ્રી, આ સાહેબની તબિયત નથી સારી છતાં પણ વીમો ભરવા આવે તો તમે વિચારો.
ત્યાં બાકી હોય તો બેસો હો.
સાહેબ, તો આ વ્યક્તિ ચાલી શકતા નથી. આમનો જો ચાલી શકે છતાં પણ વેરો ભરવા આવે છે તો કે સર્વર નથી, 4 દિવસથી સર્વર નથી, તો ભાઈ શું કામ ઓફિસ ગોમતીપુરનું સિટી સિવિક સેન્ટર બંધ કરી નાખશો એવી મારી લેખિતની ફરિયાદ છે સાહેબ. લાવો કમ્પ્લેન, લાવો કમ્પ્લેન લખી દો સાહેબ.
ત્યાં ઉપર કામ કરતી હતી, સીધો ઉપર ફોન કર્યો તો સીધું છે ને, કોઈ સ્ટાફ વ્યવસ્થિત નહીં. સીધો અત્યારે એમને જ ફોન કર્યો.
હું એક સામાજિક કાર્યકર્તા તરીકે નહીં, અને હું પ્રજાનું સારું ઈચ્છું છું, એટલા માટે સારું, કારણ કે આજે અંકલનું 20 રૂપિયા ભાડું જાય,
ના ના, તમારી વાત સાચી છે. આ સાહેબનું ભરી તકલીફ છે સર.
રિક્ષાવાળા ઉતરીને ભાડા લઈ લઈને જતા રહે છે અને અહીંયા અંદર આવે સર્વર ડાઉન છે કે તો પછી બહાર બેસો ને, એક લેડીઝ કોઈ બી બહાર બેસે અને એમ કે રિક્ષામાં રિક્ષા સર્વર ડાઉન છે એવું કે તો રિક્ષામાં ઘેર જતો રહે.
હા, વાત સાચી છે.
20 રૂપિયા 10 રૂપિયા બીજા 30માં ઘેર પહોંચી જાય. બીજા 20 રૂપિયા શું કામ બગાડે? 40 રૂપિયા છે ભાડાના બિચારાના. એટલે હું મુખ્ય માનનીય સાહેબ શ્રી, આપનું શુભ નામ તો મને ખબર નથી, છતાં મારી પ્લીઝ મારી હાજરી રિક્વેસ્ટ છે, આ સિટી સેન્ટર પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે મારી નમ્ર વિનંતી છે. ધ્યાન આવ્યું છે કે આ છોકરો અભણ છે, એને ખબર ના પડે સર્વર નથી, એટલે કે આ છોકરાને તો પેલો સર્વર નથી, પેલા કે આ નથી, પેલું નથી, નેટ નથી, એટલે આવું તો શું ચાલે સાહેબ? આનો મતલબ શું? પ્રોપર્ટી ટેક્સ ભરવા માટે તો પબ્લિક આવે, કોઈ લાઈનમાં ના આવી જતા, ગરમી કોઈ ભરી ના આવે, તમારે ખાલી પંખાની હવા ખાલી સડસડાટ. 8 વાગે 5 વાગે તમે ઘેર બેઠો છું. હાલ તમે ઘેર તો કોઈ ખબર પડે તમને પણ.
બહાર બેસાડો અને બહારથી સર્વર બંધ છે, નથી એમ, બરાબર?
આ તો બહાર નોટિસ પડે, પણ બોર્ડ નીકળો બહાર. હું તો તમે બોર્ડ સાહેબ લગાવડાવો અને મારી રિક્વેસ્ટ છે કે આમ જનતા હેરાન ના થાય એટલા માટે બહાર બોર્ડ બરાબર.